Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 10:30, 10:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઉઠી નાહી ધોઈ લીધું છે, નાસ્તા પાણી કરી લીધા છે, ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. હવે જો અહીંયા કપડાનો ઢગલો પડ્યો છે ને, તો હવે આપણે છે ને નાહી લીધું છે એટલે ઓલમોસ્ટ બધા કપડાં પણ નીકળી ગયા છે. તો હવે આપણે છે ને કપડાં ધોવા માટે બેસવાનું છે. અને અત્યારે છે ને વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. આકાશમાં છે ને વાદળા થઈ ગયા છે ને વાતાવરણ છે ને હાવ ધાબડ જેવું થઈ ગયું છે. અને આજે આમે વરસાદની આગાહી છે, એટલે કદાચ વરસાદ આવે તો આવે, વરસાદ આવે તો સારું. ગરમીનું ઉકળાટ પણ બહુ જ છે, એટલે કદાચ આજ તો આવી જ જશે વરસાદ અને આગાહી પણ છે વરસાદની. તો ચાલો હવે ફટાફટ આપણે કપડાનો ઢગલો છે ને પેલા કપડાં ધોઈ નાખીએ. અત્યારે તો આગળ આકાશમાં કાળા ડિબાંગ વાદળા દેખાતા હતા, પણ એટલી વારમાં તો વાદળા ક્યાં વયા ગયા ખબર ન પડી. પણ અત્યારે તો જો કેટલો તડકો નીકળી ગયો છે, માથું ફાડી નાખે ને એવો તડકો છે. મેં કપડાં ધોઈ નાખ્યા છે ને આપણે દોરી પણ સૂકવી દીધા છે. અને કપડાં ધોઈએ ને તો ચોકડીમાં બહુ તડકો આવતો હતો, એટલે છે ને ટુવાલ ઓઢીને પછી કપડાં ધોયા, કેમ કે તડકામાં રહેવું જ કેમ. એટલે તો ચાલો હવે ફટાફટ આપણે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો પેલા ફટાફટ આપણે જમી લઈએ. ચાલો તો દિત્યાબેન પણ સરસ મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા. આજે એની મહાકાલ વાળો કુર્તો પહેરી લીધો છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત છે. મારે જવું છે મારી માસી ભેગું અમદાવાદ.
બાપ્પા, અમદાવાદ છે જવું છે તો ભણવાનું શું થાય બેન?
પછી દિવાળીએ.
હું દિવાળીએ?
ભણવાનું.
દિવાળીએ તો વેકેશન હોય કે ત્યાં ભણવા જાય અમદાવાદ?
ત્યાં ભોગવા જાય અમદાવાદ.
અમદાવાદ ભણવા જાય છે. હું ત્યાં નહીં હોય તોય તું રહીશ એકલી? હે, તો ત્યાંથી કોઈ મૂકવા નહીં આવે હો?
નો આવે તો કોઈ નહીં.
એકલી રહી હે, ભણવા જાય ને એવું બધું કરી પછી બીજું હું શું કરી તું?
પછી ખાય પીને લસણપટ્ટી ખાવા જાય સવારે આ પાર્કમાં.
બહાર ક્યાં? દિત્યાબેનને છે ને અત્યારે સંગીને વહી જવાનું છે કાલે, તો ઈ ઠેલા ભરતી હતી ને તો દિત્યા કહે કે મારે પણ મારા માસી ભેગું અમદાવાદ જવું છે. હવે એને અમદાવાદનો નશો ચડ્યો છે, હવે એ કે મારે ઠેલા ભરીને મારા માસી ભેગું વહી જવું છે અમદાવાદ, કેમ કે આદરી જાય તો ભણવા જવું પડે. એટલે દિત્યાને છે ને હમણાં ભણવાના બહુ ચો થઈ ગઈ છે, એટલે આદરી જવાનું તો નામ જ નથી લેતી. આજુબાજુ બીજે બધે જવાની એને મજા આવે છે, પણ આદરી કે નથી જવું. ત્યાં આદરી જાય ને તો એ કે ભણવા જવું પડે. તો દિત્યા ઠેલા ભરી લીધા બેન?
હા, જો મારા નવા કપડા.
ક્યાં? હા એલા દિત્યાએ તો જો ઠેલોય ભરી લીધો, તો ટિકિટ થઈ ગઈ તારી કે?
હા, ટિકિટ થઈ ગઈ. હાલો.
હા જાઓ, બાય બાય.
અમદાવાદ જવા મારા કપડા બતાવું.
નહીં નહીં, બધાય જોઈ લીધા કપડા. ચાલો તો અત્યારે 5, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે જો ઊંઘ કરી નાસ્તા પાણી કરીને હવે અહીંયા પવનમાં બેસી ગયા છીએ બહાર. અને અહીંયા છે ને મીટિંગ ભરાણી છે, ઘણા બધા માણસો અહીંયા આપણી ઘરે આવી ગયા છે બેસવાના. આજ રોજનું થયું છે. અહીંયા 5 વાગે છે ને બાયુની મીટિંગ ભરાય, એટલે ઓટા છે ને મારા પપ્પા અહીંયા મોટા બધા બનાવી દીધા છે. છેક વાંથી ચાલુ કરીને છેક વાં સુધી ઓટા બનાવ્યા છે બાયુને બેસવા માટે. તો જો અહીંયા બધા બાયુ બેસી ગયું છે અને વાતો કરે છે. હવે બોલો હાજન કાકી. તો અમારા કાકી છે કે વારીએથી અહીં બેસવા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
તઈ અમને મળવા આવ્યા, જય શ્રી કૃષ્ણ. ચા પીવા બોલાવા આવ્યા કયો.
હા હા, ચા પાણી પીવા બોલાવા આવ્યા છે.
જલપા તો માન મોંઘી થાય છે, આવતી નથી અને કંટાળો આવે વાડી.
કંટાળો નથી આવતો, પણ ત્યાં તમારી વાડીમાં ગારો ને પાણી ને છે ને એવી વાત સાંભળી છે અમે.
પ્લેન મગાવીએ બીજું હું.
બાકી અમે દર વખતે તમારા ઘરે આવીએ જ છીએ બેસવા, નથી આવ્યા એવું નથી બન્યું.
ચાલો વિડીયો ઉતારવા વાડી.
ને સાધનાને જો છુટ્ટી મળી ગઈ છે ને આગળ એની બસમાંથી જેવી સાધના ઉતરીને એવી દિત્યા દોડીને એને જો હક કરી લીધું છે. શું કામ દિત્યા એ દોડી ને ખબર છે સાધના?
ચોકલેટ માટે.
હા, દિત્યાને છે ને રોજ ચોકલેટ મળે. સાધના સ્કૂલેથી ચોકલેટ આવતી હોય ને એટલે દિત્યા દોડે, સાધનાની જ રાહ જોતી હોય કે કઈ 4:30 વાગે 5 વાગે સાધના ઘેર આવે એટલે સીધી દોડીને ભાગે. હા, એટલે ચોકલેટ હાટું થી જ એની પાસે જાય અટાણે દોડીને.
ખાઈ વાલી છે હો.
હા હા.
ખાઈ વાલી.
અને અહીંયા જો મમ્મી ને બધા બેઠા છે.
કઈ ન આવે. હવે અમને ખબર તો અમે કઈક વાડી ખાવાનું લેતા આવે. તો અમે કઈક લેતા આવે.
ચોકલેટ બહુ ભાવે. હા, ચીપડું દીધું તો એ કડવું નીકળ્યું. મેં તમારી મહેનત કરીને ધોયું ને સુધાર્યું તો એ કડવું નીકળ્યું. કા દીધી? તો સાધના માસી આ ચોકલેટ નથી લઈ આવી હો. જો અહીંયા કાકી ને બધા બેસવા આવ્યા ને એટલે મમ્મીએ મસ્ત મજાની ચા બનાવી છે, તો નશો ચડાવે છે બધી ચા પીને.
બાઈ તો આવી ને અમારે શું કરવું?
ચા પી લ્યો એટલે આગળ નશો ચડી જાય ને કામ ફટાફટ થઈ જાય.
હા, અહીં બધી રોકાવાની છે. હિન્દુબેનને કે તમે આવો અહીંયા.
એ તો આવશે હમણાં બે દીકમાં, તેડવા આવશે તો આવશે ભેગા.
મારી વાડીએ લઈને આવજો લેતી ને.
તો દિત્યા અહીંયા સાધના માસી પાસે ચોકલેટ લેવા માટે આવી હતી, પણ હવે અત્યારે તો અહીં કંઈક બીજો જ પ્લાનિંગ ને પાર્ટી ની ચાલુ છે. જોઈ લ્યો આ બે માસી દીકરી ના. શું કરો છો દિત્યા બેન તમે?
ભેળ બનાવીને ખાયા અમે રો.
ચોકલેટ ન મળી એટલે જો સાધના એ દિત્યા એ બે ભેળનો પ્રોગ્રામ કરી લીધો છે. બે એકલ્યું એકલ્યું જોઈ લ્યો, મસ્ત મજાની ભેળ બનાવીને અત્યારે બે જણી નાસ્તો કરે છે અંદર. કેવી છે રે બેન?
મસ્ત ને.
દિત્યાને તો આવું બધું હોય એટલે કાંઈ ન જોઈએ, પછી ક્યાંથી શાક રોટલી ભાવે?
મેગી બનાવી દે. મેં તો મેગી નથી ખાવી, આપણે ભેળ બનાવીએ.
હા, મેગી નો પ્લાન અહીંયા આવીને છે ને, હવે એને મેગી બહુ યાદ આવે. તે એકવાર બનાવી દીધી, એકવાર સંગીએ બનાવી દીધી. અમારે એને મેગી બનાવવા નથી દેતા એટલે દિત્યાને એ બધો મેળ આવી જાય છે કા. તો જો હવે બે માસી દીકરી થાળી ભરીને ભેળ બનાવી છે, તો હવે આગળ કરી જાય ચટ. જો દિત્યાની એક માસીની ચોકલેટ તો દિત્યાએ ખાઈ લીધી, તો હવે એની બીજી માસી જોબ કરીને આવે, એ ટીચર છે. તો જો એ અત્યારે આવે છે ને તો દિત્યા એની સામે દોડીને જાય છે. એટલે દિત્યા છે ને બધાની સામે દોડી દોડીને જાય ચોકલેટ માટે થઈને હો. એને ચોટી ગઈ હવે બીજી માસીને.
આ કાલ હું આવે તો કઈક કારેલું લે.
આ બે માસીઓ છે ને રોજ રોજ દિત્યા માટે ચોકલેટ લેતી આવે છે પર્સમાં, એટલે દિત્યાને આજે
હું કાલ કારેલું લેતી આવીશ હો તારા માટે. કારેલું કડવું ખાઈને તો શરીર માટે બહુ જ સારામાં સારું.
દિત્યાને છે ને ચોકલેટમાં મોજ પડી જાય છે હમણાં પણ. તાર પપ્પા જો વિડીયો જોહે ને દિત્યા, પછી ન્યા જઈને તારી ધૂળ કાઢ નાખવાના છે.
અહીંયા તો ખાવા દે, ન્યા એના પપ્પા નથી લઈ દેતા એટલે માસી લઈ દે કા.
કાલ મારી વાડી આવે તો એક ડઝન ચોકલેટ આપું, આવું છે.
જાવું વાડીએ તો જાય ચોકલેટ હશે તો
અહીંયા આવતી મારો દીકરો. ચોકલેટ હશે તો ડઝન એકમાં આવશે ને.
મારે નરેશને ને સિંભીબેન ને કહી દે, તમારી છોકરી અહીં દુકાને જ ઊભી રહી છે, નવરાજ નથી રહેવા દેતી. કહી જ દેવું જો તું.
ચાલો તો અહીંયા બધાની મીટિંગ હતી, મીટિંગ પૂરી થઈ ગઈ છે ને હવે અમે ત્રણ જણા અહીંયા પાછળ વૈધા છીએ અને અહીંયા જો સાધના છે ને અત્યારે એનું લેસન કરે છે. શું છે લેસનમાં?
અસાઇનમેન્ટ.
ઓ, અસાઇનમેન્ટ. છોકરાઓને લેસન કરાવી લીધું ને હવે ટીચર એનું લેસન કરે છે કા?
હા.
શેના અસાઇનમેન્ટ છે?
એમ કોમ ના છે, ફર્સ્ટ યરના.
ઠીક. અને દિત્યાબેન અહીંયા કંઈક અલગ પ્રકારની જ રમત રમે છે. શું રમે બેન તું?
લસરપટ્ટી કરું છું.
ક્યાં કેમ હોય, કેમ હોય લસરપટ્ટી કહેતો? તો દિત્યાએ અહીંયા છે ને એક જુગાડ કર્યો છે લસરપટ્ટીનો. એને રોજ રોજ લસરપટ્ટી ખાવી હોય તો પછી જો અહીંયા એના નાનાએ છે ને આવો જુગાડ કરી દીધો, ખાટલો ઊંધો રાખીને. હવે કેમ ખાવાની હોય? ખાતો બેન? વાહ, આ તો હારી તારી લસરપટ્ટી. દિત્યા, મજા આવે તને આમાં? આ લસરપટ્ટીમાં મજા આવે કે ઓલી લસરપટ્ટીમાં મજા આવે?
ઓલી લસરપટ્ટી.
આમાં નથી મજા આવતી? તો શું કામે લસરે આમાં?
હાલો, ઓલી લસરપટ્ટીમાં લાગી.
ક્યાં છે એ લસરપટ્ટી તે જોઈ?
માં મંદિર હતી ને ત્યાં ગઈ હતી ને, મસ્ત નથી.
ન્યા હે? અત્યારે તો અંધારું થઈ ગયું, થોડુંક જવાય.
સવારે જાઉં હો.
એ હા, અત્યારે આમાં એન્જોય કરો હો. ચાલો તો દિત્યાબેન તો અહીંયા લસરપટ્ટીનો જુગાડ કર્યો છે એટલે એ તો એમાં લસરપટ્ટીનો એન્જોય કરે છે. અને નરેશે મને છે ને એક ક્લિપ મોકલી છે આદરીથી, તો એ છે ને મેળો કરવા ગયા હતા તો એની ક્લિપ મને આમાં મોકલી છે, તો હું અહીંયા એડ કરું છું. અને એની સાથે ઘણા બધા યુટ્યુબરો પણ હતા ત્યાં ભેગા થયા હતા, તો તમને મજા આવશે જોવાની. તો પહેલાં તમે એ ક્લિપ જોઈ લ્યો અને એન્જોય કરી લ્યો.
ચાલો તો અત્યારે મારે જવાનું છે એક જગ્યાએ મેળો કરવા માટે. આગળ તમને દેખાડું કે કઈ જગ્યાએ જાઉં છું મેળો કરવા માટે. હું એક જ નથી, બીજા એક બે મોટા સેલિબ્રિટી પણ આપણી સાથે આવશે. તો અત્યારે હું ગામથી હાઈવે સુધી પહોંચી ગયો છું અને અહીં એક વ્યક્તિની રાહ જોઉં છું. એ ગુલાબી અથવા પીળા કલરનું, બેમાંથી એક જ કલરનું ટી શર્ટ પહેરીને આવશે. આવે ને એટલે તમને મળાવું, અને કદાચ તો એ જ ટી શર્ટ હશે, જોઈ લઈએ. જો મેં તમને કીધી હતી ને મારી ભવિષ્યવાણી સાચી પડી. જો એ ભાઈ આવી ગયા છે.
શું કહેતા હતા?
એ ભવિષ્યવાણી મેં વિડીયોમાં કરી છે, તમને નહીં કહું. તમારી જોવું હોય તો વિડીયો જોવો પડશે, બાકી અમારા વ્યુઅર ઓછા થાય.
એટલે આમ ટૂંકમાં કંઈક બોલ્યા હતા સારું ને ખરાબ નહોતા બોલ્યા ને એવું કઈ નથી ને.
એ વિડીયોમાં જોવા પડશે. હું એમ નહીં કહું.
હું ભાઈ અચાનક સૂતો હતો ને નરેશભાઈ નો ફોન આવ્યો કે ભાઈ આવી રીતના છે, મેળામાં જવાનું છે.
હા
મેં કીધું હાલો, આપણે શું કામ જયરામ મારા.
હા હા, તો રામભાઈ આવશે. કેમ છે રામભાઈ, મજામાં?
ફર્સ્ટ ક્લાસ, જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકા. 2 મિનિટની વાત કરી હતી પરેશભાઈ કે 2 મિનિટમાં આવું. હું અહીં 5 વાગ્યાનો ઊભો હતો, અંધારું દાવાયું.
એ ભાઈ મારો કઈ વાંક નથી, રામભાઈ ટૂંકમાં મેકઅપ કરે ને ઓલું કરે છે, વાર લાગે ને.
હારું હાલ, વાંધો નહીં, મેળો છે, થોડું ઘણું કરવું જોઈએ. જઈ આવીએ હવે આપણે મેળામાં. તો ચાલો મેળામાં પહોંચી ગયા અને મેળો છે જોરદારનો, ટ્રાફિક પણ છે જોરદારની. શું કેવું પરેશભાઈ?
આમાં કઈ ધ્યાન જ નથી પડતું ક્યાં જાવું ને ક્યાં ન જાવું.
હા, ચારે બાજુ આમાં જોઈએ ને તો બધું શોપિંગ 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 જ છે. એક બાજુ થોડુંક છે.
કમી એક છે કે અમારી દિત્ય નથી આવી, બાકી આમાં બધીમાં લેવડાવે.
હા,
હે,
દિત્યા હોત તો અત્યારે બધી બધી વસ્તુ લેવડાવે. અને મેળામાં અમે ખોરાસા ગામમાં આવ્યા છે અને મેળો છે જોરદારનો. આગળ જઈને તમને દેખાડું. અમારી સાથે જો સાહેબ પણ જોડાઈ ગયા છે. મજામાં? મજા મજામાં.
ટ્રાફિક એવડું વધી ગયું હતું, પછી અમારે પ્રોટેક્શન લેવું પડ્યું સાહેબનું.
હા, એવું છે, ટ્રાફિક થોડું વધી ગયું હતું એટલે બધા માણસો બોલાવે બોલાવે કરતા હતા, ઝડપ થઈ
અને ટ્રાફિક વધી ગયું કારણ શું તો હજી તમારી સાથે જલપાબેન નથી. તમે વિચાર કરો, જલપાબેન હોત તો તમારે શું કહેવાય કે ભાઈ બે ત્રણ થોડુંક ઓલું વધારે માહોલ ક્રિએટ થઈ જાય તેમ.
તો મેળ હા, તો વધુ થોડાક પ્રોટેક્શનની જરૂર પડે, પણ આપણા મેઇન સેલિબ્રિટી નથી, મારા જેવા સાઈડ આર્ટિસ્ટ ને એવા બધા છે.
આ તો અમે ક્યારેક ક્યારેક વિડીયોમાં નરેશભાઈ દેખાય ને એટલે વાંધો નથી, એટલે બાકી તો ભૂકા બોલાવી દે.
જઈને મેળો જોઈએ, પછી તમને પણ દેખાડું કે મજા આવે. આમ તો જોરદારનો મજા આવે એવો છે.
ભૂતનાથનો મેળો છે ખોરાસાની અંદર, ભૂતનાથ મહાદેવ, બરાબર ને? એવું છે ને?
કે ભૂતનાથ મહાદેવનો મેળો ખોરાસામાં બહુ પ્રખ્યાત હોય છે. આપણે જોઈએ આગળ જઈને તમને દેખાડું, મજા આવે એવો છે. થોડીક શોપિંગ કરીએ અને રાઈડના સેક્શનમાં આવી ગયા અને અહીંયા જોરદારની રાઈડ છે, પણ આમાં આપણે કોઈમાં બેહવા ન દીધા. આમાં કીધું પણ ના પડી ભાઈ કે નહીં બેહવા દઈએ.
અમારા દિત્યાબેન અત્યારે નથી, બાકી બધીની અંદર એક વાર તો જતા આવે.
હા, તો એ બધાનો લાભ લે તો અમે થોડોક વેપાર કરાવે, પણ આ બધા રહી ગયા. હવે વાંધો નહીં, થોડું ઘણું આપણે જોઈને પછી આપણે જઈએ ઘર તરફ. તો ચાલો, મેળો જોઈને અત્યારે અમે બહાર આવી ગયા છે. મેળો આખો પૂરો થઈ ગયો, પણ પરેશભાઈ મને એક પણ રમકડું ન લઈ દીધું કે કંઈ પણ ખબર આવ્યું નહીં. એનું શું કારણ?
ખાવા કારણ કે અહીં છે ને ભાઈ ટ્રાફિક એવડું હતું ને ખાવા લાયક કઈ હતું નહીં. તમને બી તો ખબર છે નરેશભાઈ, મેળામાં બહુ રમકડા બતાવ્યા એટલે જેથી કરીને છોકરાને ખબર ન પડે પપ્પા ત્યાં રમકડા હતા એમ.
એવું છે. અને હું રમકડા ને એવું બધું છે, આપણે જે રેગ્યુલર જોતા હોય એવા જ છે બધા રમકડા, બાકી બધી ઘરની શોપિંગ ને એવું બધું છે. જો તમને દેખાડું તો આ બધી ઘરની શોપિંગ ને એવું બધું છે, એ સેમ જ બધું દેખાતું હોય. આપણે કંઈ લેવાનું હોય નહીં એટલે પછી ખોટી આપણે લપ કરી નહીં.
ચાલો તો તમે નરેશની મોકલી લાદરીની ક્લિપ જોઈ લીધી ને એન્જોય કરી લીધું ને. અત્યારે જો મારે છે ને રસોઈ બનાવવાની છે ને અત્યારે છે ને આપણે પુલાવ બનાવવાના છે. તો અત્યારે છે ને જો મેં બધું શાકભાજી સરસ મજાનું કટિંગ કરી લીધું છે. ડુંગળી, ટમેટા ને બટેકા ને કોબી ને જેટલું જેટલું અવેલેબલ હતું એટલું બધું શાક સરસ કટિંગ કરી લીધું છે. તો હવે આપણે સરસ મજાનો વઘાર કરી અને પછી એમાં ભાત નાખી અને પુલાવ મસ્ત મજાના રેડી કરી લઈએ. તો ચાલો ફટાફટ આપણે આપણું મિશન પૂરું કરી લઈએ. ચાલો તો આપણે મસ્ત મજાના પુલાવ છે ને એ રેડી થઈ ગયા છે. જો અહીંયા આપણે મસ્ત મજાના પુલાવ વઘારી નાખ્યા છે અને રેડી પણ કરી દીધા છે. હવે સીધું જમવા બેસું ને ત્યારે આપણે થોડાક ગરમ કરીને ખાઈ લેશું, કેમ કે દિત્યાને ખાવા હતા ને એટલે મેં વહેલા કરી નાખ્યા છે પુલાવ. અને દિત્યાબેન તો અત્યારે ખાવા પણ માંડ્યા છે ને બહુ ભાવે પુલાવ, એટલે એના માટે થઈને મેં સ્પેશિયલ અત્યારે બનાવ્યા છે. તો ચાલો આપણી રસોઈ અડધી તો થઈ ગઈ છે, હવે ખાલી રોટલી એક બનાવવાની બાકી છે. ચાલો તો અત્યારે 9:30 9:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે જમી લીધું છે ને ફ્રી થઈ ગયા છીએ. અને દિત્યાને જો અહીંયા રમાડીએ છીએ ને દિત્યાબેન અહીંયા કંઈક કાંડ કરે છે. શું કરે છે બેન તું? આખો પાવડરનો ડબ્બો તો જો અહીંયા ખાલી કરી દીધો છે ને આખા ડોકમાં ને મોઢે ને બધે પાવડર પાવડર ભૂહી લીધો છે ને હવે પાણીની બોટલ લઈને કંઈક કરે છે.
હું કહું
શું કરતી હતી દિત્યા?
બરાબર બોલતી હતી.
દિત્યા રોજ સાંજે બરફ ભૂહે. તો અત્યારે એવું બધું ચાલે છે ને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.